ત્રણ દીથા ખાધું ન હોય તો ઝૂંપડામાં રહેતો માલધારી એમ ન કે હું ભૂખ્યો છું. અને આજ મળ્યું એને આગલા દીની રેડશે નહીં ક્યાંય રાવ. કરોડપતિ આમાં ખબર છે, ઘણા કરોડપતિ હોય ને ઇન્કમ ટેક્સ પડે માથે, ઇન્કમ ટેક્સ વાળા ખાબકે પચાસ લાખ રૂપિયો દઈ જાય તો ઢાઢું મંડે દેવા, હું લૂંટાઈ ગયો મરી. અરે પણ બીજું હજી તારી પાસે ત્રણ કરોડ છે અને પચાસ લાખ વૈયા ગયા, નહોતું ટેક્સ ભર્યું તો. પણ આ તો ટંક છૂક્યા એનું મોઢડા માથે ભાળશો નહીં બીજો ભાવ. અને આજ મળ્યું ઈ આગલા દેની ક્યાંય રેડશે નહીં કોઈ રાવ. ઝૂંપડીએ કોક તો જાજો એના મેમાં ઈ ઝૂંપડા ઈ ગીર. એટલે મેં લખ્યું છે. અને મારા મુરબી ભીખુદાનભાઈ એમ કહેતા હતા કે આ કવિતા ઈ ગીરમાં ભાઈ આફ્રિકામાં બોલ્યા ને, આફ્રિકાના માણસો રોવા માંડ્યા કે ગીર તો અમારે બહુ મોટી છે પણ આવી નથી. ઈ મેં ગીરની કવિતા લખી છે કે હરિયાળી ગીર છે રૂડી, અરે રે પવિત્ર પ્રેમ ઘેલુડી. કેવી ગીર કે ડુંગરા ટોચે એ અમારે દીપતી કેવી સંધ્યા રૂડી શા. ડુંગરની ટોચ પર સંધ્યાનો કલર જાય કેવો લાગે? કે કોઈ લાલ પાઘડીએ કોઈ લાડડો રૂડો, એ જાણે વીરવું બોવર રાત વાદળિયું વારણા લેતી, વાનણિયું જાયુમાં કેતી, હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ખેલુડી. આ જે વાત છે. પણ મને એક જણાએ પૂછ્યું તું મને કે ગઢવી તમે હરિયાળી ગીર કીધી તો બરાબર, હરિયાળી રૂડી બરાબર, પણ પવિત્ર પ્રેમ ગેલુડી બરાબર, પણ પવિત્ર શું કામે, પવિત્ર કેવી રીતે? એની એક નાનકડી વાત. ગીરના નેહડામાંથી આપણી આયરની બાયુ, ચારણની બાયુ, ભડવારની બાયુ મૈયારું કરવા માટે જાય. એમાં એક માલધારીની બાઈ આવી શેઠની દુકાને પાંચ કિલો ઘીની દેગડી મૂકીને કીધું કે શેઠ આ લ્યો, આમાં પાંચ કિલો ઘી છે, જલ્દી કાઢી લ્યો, મારે ઉતાવળ છે, હામી દુકાનેથી હટાણું કરીને હમણાં આવું છું. ઘી મેં ઘેરે તોડીને આવીશું, જોખીને આવીશું, જોખવાની જરૂર નથી, તમે જલ્દી ઘી કાઢી લ્યો, પાંચ કિલો ઘી છે, હું જોખીને આવીશું. ટૂંકમાં બાય હામી દુકાને હટાણું કરીને ઘાએ ઘા આવ્યા. આ શેઠે ઘી કાઢી લીધું. કીધું લાવો શેઠ દેગડી, ઘી એટલે કાઢી લીધું. તો કાઢી લીધું, પણ અમે તમે નેહડાવાળા દગા કરવા શીખી ગયા છો. કે અમે દગો ન કરીએ ભાઈ. હા, તમે દગો કર્યો, તમે પણ હવે ખૂટલ થઈ ગયા છો. કે અમે દગો કરીએ તો અમારા દીકરાના લોહી બળી જાય ભાઈ, અમે દગો ન કરીએ. હે? કે હા. કે તમે દગો કર્યો, હમણાં કહેતા હતા પાંચ કિલો ઘી દેગડીમાં છે, જોખવાની જરૂર નથી, ઘેરે જોખીને આવીશું. એ ઘી મેં જોખ્યું, ઘી સાડા ચાર કિલો જ હતું. તમારે મને છેતરવો હતો, પણ એમ હું થોડો છેતરાવ. સાડા ચાર કિલો ઘી? કે હા. ઓહો શેઠ, હશે વાત તમારી હાચી, સાડા ચાર કિલો ઘી થયું હશે, પણ એમાં બન્યું એવું કે અમારી પાસે તોળવાના ત્રાજવા તો હતા, પણ તોલા નહોતા મેલવાના. ત્રાજવા હતા, તોલા અમારી પાસે નહોતા. એટલે શેઠ અમે બહુ ગયું ક્યાંય નેહડામાં તોલા મળ્યા નહીં ને, તો કાલ તમારા પાસેથી પાંચ કિલો બાજરો લઈ ગઈ હતી ને, એ બાજરા હામું જોખીને આવીશું, એટલે ઓછું આવ્યું હોય. દગો તો તમે કાલ કર્યો, તો અમે કોઈ દી દગો ન કરી. આ તો તમારો દગો છે એ અમને હવે ખબર પડી. એટલે હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ગેલુડી. હવે હવે નીકળી સાંભળજો, ઝાડવા જે ઝૂલતા હોય યથાર્થ ઉપમા લક્ષ્મણ મામા કે વાયુ ઝપાટે એ અમાણે ઝાડવા ઝૂલે, એ હાલતા ચકલઈ. વાયુ ઝપાટે ઝાડવા ઝૂલે, અમાણે હાલતા ચકલઈ. ગાંડી ગીરમાં ઘેઘૂર સોમાહાના ઝાડવા નદીને કિનારે પવનની ઠપાટ લાગે ને હિલોળે ચડે. તેથી નરસિંહ મહેતાને તો ભગવાનને વિનંતી કરવી પડી હતી કે રાસ દેખાડો મારે જોવો છે, પણ ગીરમાં કોક દીક રાવલ નદીને કાંઠે જઈને ઉભા રહેજો, તમને કાનને ગોપી રાસ લેતા એવું લાગે. તો વાયુ ઝપાટે ઝાડવા ઝૂલે એ હાલતા ચકલઈ, અન જમુનાને કાંઠે ઓલા જાદવાર એ જાણે ગોપીઓ ઘૂમી રહી, આદુલાની ડણકો થાતી, જશોદાની છાસ ફેરાતી. હરિયાળી ગીર શેરુડી પવિત્ર પ્રેમ ઘેલુડી. વાદો આલી આવે કે ડુંગરા ટોચે કે વાયુ ઝપાટે જાડવા ઝૂલે હાલતાઈ ચકલી. જમુના કાંઠે જાદવા, જમુના કાંઠે ઓલા યાદવા રે ગોપીઓ ઘૂમી રહી, હાદુડાની ઢણકો થાતી, જશોદાની છાસ ફેરાતી, હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી, પવિત્ર પ્રેમ. આ જે વાત છે, જમનાને કાંઠે જાદવા સાથે ગોપીઓ ઘૂમી રહી એવું લાગે. અને હાવજડાની ડણકો થતી ગાંધીગીરમાં વહેલા અવાજ આવતા હવે તો અહીં સુધી આવી ગયા છે. અવાજ કોક દી સાંભળજો, ચાર વાગે સેટા ડણકો હાવજ દેતા હોય ને, જસોદામાં વહેલા ઉઠીને આઠ દહ આડો પાડવામાંથી આઠ દહ અહિરાણીની બાયું બોલાવી અને આઠ નેત્રા નાખીને ચાય ફેરવા વળગી ગયા. જે અવાજ આવે હમ હમ હમ, એ અવાજ સિંહની ડણકુનો આવતો હોય ગાંધીગીરમાં. અને હવેની કડી પૂજ્ય મોરારી બાપુને આ કડી બહુ ગમી. એણે એમ કીધું, પતિ પત્નીના પ્રેમમાં શૃંગાર રસમાં ઘણું લખાણું, પણ ભાઈ બહેનના પ્રેમમાં વેલડીમાં આ ઉપમા છે એવી બહુ ઓછી દેવાની છે. તો નાની વેલડીયું ઝાડના છોડને વીંટાઈ ગઈ હોય ઈ કેવી લાગે? ચોમાસામાં લીલી વેલડીયું હોય એ આમ ઝાડમાં વીંટાઈ ગઈ હોય કેવી? કે વેલડીયું જ્યાં એ અમારે કુપડા વાળી એ ઝાડવે વીંટાઈ ગઈ, વેલડીયું કુપડા વાળી એ ઝાડવે વીંટાઈ ગઈ, કેવી લાગે? કે કોઈ હરખ ઘેલી આમાંથી નાની બેનડી જાણે એના વાલા વીરને ભેટી રહી, હૈડા નાઈ હેત જામીલા, વેલડીએ ફૂલડા ખીલા, હરિયાળી ગીર છે રૂડી, આવી તર પ્રેમ ઘેલુડી. વાહ મામા.
આઠ વર્ષનો ભાઈ હોય, દસ વર્ષની બેન હોય, વાહ સરસ. અને ભાઈ ધૂળમાં રમતો હોય ને બેન ગળગળતી દોટ મૂકીને ભાઈને બથ ભરી જાય, જે દ્રશ્ય દેખાય એવું ગાંડી ગીરમાં વેલડિયું ઝાડના છોડને વીંટાઈ ગયું એનું દ્રશ્ય દેખાતું હોય. છેલ્લી કડી સાંભળજો. ફાગણ મહિનાના ખાખરા ખીલે, હજારો કેહુડાના ખાખરા ખીલી જાય, ગીરમાં નજર કરો હજારો સૂરજ ઉગતા ઉગી ગયા એવું લાગે. કેહુડા કેરી એ અમાણે કળિયો ખીલી, જાણે ઉગતો હુરજ રૂ. એજી કેહુડા કેરી અમાણે કળિયો ખીલી, એ જાણે ઉગતો હુરજ રૂ. અન બરાબર ડુંગરા ટોચે ઓલો ચાંદલો ઉગ્યો. બરાબર સાણા ડુંગરની માથે ચંદ્ર આવે ત્યારે જોજો ક્યારે કેવો લાગે. ડુંગરા ટોચે બરાબર ચાંદલો આવ્યો, ઈ જાણે શિવ સરે ગાંગ મુખ. ભોળાનાથની જટા ઉપરથી ગંગાજીનું મુખ દેખાતું એમ લાગે. એ શિવ સરે ગાંગ મુખ, રીસડિયું ડુંગરા ટૂંકે, જોગી જાણે તલમું ફૂંકે. રીસડિયું ડુંગરા ટૂંકે, જોગી બેઠો તલમું ફૂંકે. હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ છે રૂડી. આ જે ગીર છે ગાંડી ગીર.